નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Shinor Samachar. શિનોર તાલુકા ભાજપ પ્રમુખ તરીકે સાધલીના ડેપ્યુટી સરપંચ સંકેત પટેલની વરણી કરાતા ભાજપના કાર્યકરોમાં ખુશીની લહેર પ્રસરી જવા પામી. ભારતીય જનતા પાર્ટી દ્વારા સંગઠન પર્વ 2024 અંતર્ગત ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની માર્ગદર્શિકા મુજબ પ્રદેશ ચૂંટણી સમિતિ દ્વારા શિનોર તાલુકાના કુકસ ગામે આવેલ નાયાજી મહારાજ મંદિર ખાતે તાલુકા ભાજપ પ્રમુખ માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં 65 બૂથ પ્રમુખોના સેન્સ લેવામાં આવ્યા હતા. ત્યારે સાધલીના ડેપ્યુટી સરપંચ અને ભારતીય જનતા પાર્ટીના યુવા કાર્યકર સંકેત પટેલની વરણી કરવામાં આવી, જેને લઈને શિનોર તાલુકાના ભાજપના કાર્યકરોમાં ખુશીની લહેર પ્રસરી જવા પામી હતી. ભાજપના કાર્યકરોએ તાલુકા ભાજપ પ્રમુખ સંકેત પટેલનું ફુલહાર દ્વારા અભિવાદન અને ફટાકડાની આતશબાજી કરવામાં આવી. Reporter Sanjay Khatri, Shinor Samachar news, Shinor.
Vadodara જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા સંગઠન પ્રમુખ તરીકે મારી નિમણૂક કરવામાં આવેલ છે, તે બદલ હું વડોદરા ભારતીય જનતા પાર્ટીનો તેમજ અમારા તાલુકાના દરેક મત વિસ્તારના જે મને સેન્સ આપ્યો છે તેઓનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું અને મારી જોડે જેઓ સતત મહેનત કરી છે તેઓને પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.